મંદિરમાં પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજાયો. એક સાથે 229 પુસ્તક વિમોચનનો વિશ્વ રેકોર્ડ તૂટ્યો છે. આચાર્ય દેવ શ્રીમદ વિજય રામચંદ્ર સુરીશ્વરજી મહારાજના અત્યાર સુધી અપાયેલા પ્રવચનોનો સંગ્રહ જેમાં જોવા મળશે. ગુજરાતી અને હિન્દી ભાષામાં પુસ્તકો તૈયાર કરવામાં આવ્યા છે. 10,000થી વધુ પાનાનું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું. શ્રીમદ વિજય રામચંદ્ર સુરીશ્વરજી મહારાજના જીવન પ્રસંગો પર આધારિત યુગધિરાજ ભાગ 1, 2 અને 3નું પણ વિમોચન કરાયું.
જે ત્રણ ભાગ છે યુગાધિરાજના, એ મોટા સાહેબ એટલે કે રામચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના જીવન ચરિત્રો ઉપર લખાયેલા છે. એ લગભગ 1300 પાનામાં છે. એનો હજી ચોથો ભાગ આવવાનો બાકી છે. આ જે ત્રણ ભાગ ડૉક્ટર શરદ ઠાકરે લખેલા છે અને કુલ એમ થઈને 10,000 પાનાનું વિમોચન થયું છે આજે, અને પ્રિન્ટિંગ 96,26,000 પાનાનું થયું છે.
રાજકોટ સમૂહ લગ્નમાં આયોજકો ફરાર થવાનો મામલો. 28 નવયુગલોના લગ્નો ખોરંભે ચડ્યા હતા. લગ્ન ખોરંભે ચડતા વરવધુઓની દયનીય સ્થિતિ બની છે. વરવધુએ ચાની લારીએ બેસી સમય કાઢ્યો. સમગ્ર ઘટનાનો એક વિડીયો વાયરલ થયો છે, જે ગઈકાલે આ પ્રસંગ બની ગયો હતો કે જેમાં આયોજકો ફરાર થયા હતા, વરવધુઓ અટવાયા હતા અને લગ્ન નતા થયા. પરંતુ તે સમયનો આ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં ચાની કીટલી પર વર અને વધુ બેઠા છે. આયોજકોની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આયોજકો આવે. તો સમાચારોમાં હાલ બસ.